પ્રથમ ભક્તિ શ્રવણ છે, તો કે સંતન સંગા, સંતોનો સંગ. સંત કહેતા એક સારો માણસ. જો સારાનો સંગ કરશો તો આપનામાં અવગુણ હશે ને એ પણ નષ્ટ થઈ જશે, અને ખરાબનો સંગ કરશો તો આપનામાં ગુણ છે એ નષ્ટ થઈ જશે. આપણે પેલા જ દિવસે વાત થઈ ને કે કર્ણ અને અર્જુનજી બંને સમાન છે, બલમાં, બુદ્ધિમાં, વિવેકમાં, ગુણમાં અને શીલમાં. એક જ માના બે સંતાન, પણ એકે સંગ કર્યો દુર્યોધનનો, એકે સંગ કર્યો કૃષ્ણ પરમાત્માનો. આ જ વસ્તુ આપણે જીવનમાં શીખવાની છે. આપ કેવા છો એ મહત્વનું નથી, પણ આપનો સંગ કેનો છે એ મહત્વનું છે. એટલે સંગ કરો તો સારાનો કરજો.